અંબાલાલ પટેલની ડરામણી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ બાવીસ ડિસેમ્બરથી પશ્ચિમી વિક્ષોભને કારણે ગુજરાતમાં આકરી ઠંડીનો પ્રારંભ થશે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે સત્યાવીસ ડિસેમ્બર બાદ ઠંડી વધુ જોર પકડશે. જાન્યુઆરીમાં તાપમાન ગગડતા હાડ થીજાવતી ઠંડી પડશે અને અગિયાર જાન્યુઆરી બાદ કોલ્ડવેવની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપને કારણે જાન્યુઆરીથી એપ્રિલ દરમિયાન કેટલાક ભાગોમાં કરા પડવાની પણ આગાહી છે. સેવ અરવલ્લી અભિયાન તેજ બન્યું. અરવલ્લી પર્વતમાળાને બચાવવા ગુજરાત, રાજસ્થાન અને હરિયાણામાં સેવ અરવલ્લી અભિયાન તેજ બન્યું છે. સુપ્રીમ કોર્ટ દ્વારા રજૂ કરાયેલી નવી વ્યાખ્યા મુજબ સો મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતી ટેકરીઓને ખાણકામની મંજૂરી આપી છે. પર્યાવરણ પ્રેમીના મતે એંસી નેવું ટકા ટેકરીઓ આ મર્યાદામાં આવે છે, જે રણીકરણ વધારી શકે છે. આશરે સો બાણું કિલોમીટર લાંબી આ પર્વતમાળા કુદરતી રક્ષણાત્મક દિવાલ છે. લોકો છવ્વીસ ડિસેમ્બરે જયપુરમાં મોટું વિરોધ પ્રદર્શન કરશે. અમદાવાદને મળી પ્રથમ Make in India metro train. C M Bhupendra પટેલે અમદાવાદ મેટ્રો ફેઝ બે માટે પ્રથમ Make in India metro train કોચનું લોકાર્પણ કર્યું. આધુનિક ટ્રેન સ્વદેશી ટેકનોલોજીના ઉપયોગથી ભારતમાં જ બની છે. આ પ્રોજેક્ટથી અમદાવાદના જાહેર પરિવહન ક્ષેત્રે નવી ક્રાંતિ આવશે. આ ટ્રેન સુરક્ષા અને સુવિધાની દ્રષ્ટિએ અત્યાધુનિક માપદંડો ધરાવે છે. ટૂંક સમયમાં આ સેવા નાગરિકો માટે ખુલ્લી મુકાશે. ટ્રેનની ડિઝાઇન અમદાવાદની સંસ્કૃતિ અને પરંપરાને દર્શાવે છે. જી રામજી બિલ બન્યું કાયદો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિકસિત ભારત જી રામજી વિધેયક બે હજાર પચીસને મંજૂરી આપી દીધી છે. આ નવા કાયદા હેઠળ હવે ગ્રામીણ પરિવારોને વર્ષમાં એકસો પચીસ દિવસની રોજગારીની ગેરંટી મળશે, જે અગાઉ સો દિવસની હતી. વિપક્ષના વિરોધ વચ્ચે સંસદમાં પસાર થયેલા આ વિધેયકમાં મનરેગાનું નામ બદલીને વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ કરવામાં આવ્યું છે. રાજ્યમાં અમરેલી બાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ. ગુજરાતમાં ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાતા ઠંડીનું જોર વધ્યું છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન અમરેલીમાં બાર ડિગ્રી નોંધાયું છે. વડોદરામાં તેર, અમદાવાદમાં ચૌદ અને ગાંધીનગરમાં ચૌદ તાપમાન રહ્યું છે. હવામાન વિભાગના પૂર્વાનુમાન મુજબ આગામી ચોવીસ કલાકમાં પારો હજુ નીચે જશે. પશ્ચિમી વિક્ષેપની અસર બાદ હવે વીસ ડિસેમ્બર પછી ઠંડીનો નવો તબક્કો શરૂ થયો છે. અરાવલીમાં ઝીરો પોઈન્ટ ઓગણીસ ટકા વિસ્તારમાં જ ખનનની મંજૂરી. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે જણાવ્યું છે કે અરાવલી વિસ્તારના સંરક્ષણમાં કોઈ છૂટછાટ આપવામાં આવી નથી. એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલી આ પર્વતમાળાનો નેવું ટકાથી વધુ હિસ્સો સુરક્ષિત છે. મંત્રીએ સ્પષ્ટતા કરી કે માત્ર ઝીરો પોઈન્ટ ઓગણીસ ટકા વિસ્તારમાં જ માઇનિંગ ખનન કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ નિવેદન દ્વારા તેમણે અરાવલીના પર્યાવરણ સાથે ચેડા થતા હોવાના આરોપોને ફગાવી દીધા છે.
નવા વર્ષમાં બીજેપીમાં મોટા ફેરફારના સંકેત. નીતિન નવીનને બીજેપીના નવા કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવ્યા બાદ પાર્ટીમાં મોટા સંગઠનાત્મક ફેરફારની શક્યતા વ્યક્ત થઈ રહી છે. આગામી મહિને સંગઠન ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થતાં જ ફેરબદલની શરૂઆત થવાની ચર્ચા છે. મોદી સરકારના વર્તમાન કાર્યકાળમાં હજી સુધી મંત્રીમંડળ વિસ્તરણ થયું નથી. બજેટ સત્ર બાદ કેન્દ્ર સરકારમાં ફેરફાર થવાની શક્યતા છે, જેમાં નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે. લોથલ બનશે વૈશ્વિક દરિયાઈ હેરિટેજ હબ. ભારત અને નેધરલેન્ડ્સે ગુજરાતના લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના વિકાસ માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ ભાગીદારી દ્વારા ભારતના ચાર હજાર પાંચસો વર્ષ જૂના ભવ્ય દરિયાઈ વારસાને વૈશ્વિક સ્તરે પ્રદર્શિત કરવામાં આવશે. વિદેશ મંત્રી એસ જયશંકર અને ડચ મંત્રી ડેવિડ વાન વિલ વચ્ચે થયેલી બેઠકમાં મ્યુઝિયમ ડિઝાઇન, ક્યુરેશન અને સંરક્ષણમાં સહયોગ સાધવા પર ભાર મુકાયો હતો. આનાથી શિક્ષણ અને પર્યટનને વેગ મળશે. પીએમ મોદીએ આસામના શહીદોને આપી ભાવભીની અંજલિ. પીએમ મોદીએ આસામના ગુવાહાટીની મુલાકાત દરમિયાન આસામ આંદોલનના શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે આ ઐતિહાસિક આંદોલનમાં પોતાના પ્રાણની આહુતિ આપનારા આઠસો સાઠ શહીદોની યાદમાં બનેલા નવા શહીદ સ્મારકની મુલાકાત લીધી હતી. પીએમ એ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી શહીદોના બલિદાનને યાદ કર્યું હતું. પીએમ એ આસામના ગૌરવ અને શહીદોના પરિવારો પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. અભદ્ર ગાળો બોલનાર મહિલા સામે એફઆઈઆર. અમદાવાદના અંજલી ચાર રસ્તા પાસે પોલીસ કોન્સ્ટેબલ અને મહિલા વચ્ચે ઝપાઝપીનો, દાદાગીરીનો વિડીયો વાયરલ થયા બાદ હવે આ વિડીયોને લઈ નવો વળાંક સામે આવ્યો છે. પોલીસ સાથે અભદ્ર વર્તન કરનાર મહિલા સામે આખરે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગઈકાલે પોલીસ કોન્સ્ટેબલ સામે કાર્યવાહી કર્યા બાદ આજે મહિલા સામે એફઆઈઆર દાખલ થઈ છે, જેમાં ફરજમાં રૂકાવટ તેમજ ભયજનક રીતે વાહન ચલાવવાની કલમો ઉમેરાઈ છે. હવે રેલવે મુસાફરી કરવી થાશે મોંઘી. ભારતીય રેલવેએ છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસથી અમલી બને તે રીતે ટ્રેન ભાડામાં વધારો કરવાની જાહેરાત કરી છે. નવા માળખા મુજબ બસો પંદર કિમીથી વધુના જનરલ ક્લાસમાં પ્રતિ કિલોમીટર એક પૈસો અને એસી તેમજ મેલ એક્સપ્રેસ શ્રેણીમાં પ્રતિ કિલોમીટર બે પૈસાનો વધારો થશે. આ નિર્ણયથી રેલવેને અંદાજે સો કરોડની વધારાની આવક થશે. જો કે રાહતની વાત એ છે કે લોકલ ટ્રેન અને માસિક સિઝન ટિકિટના દરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી. ગુજરાત એટીએસ એ હરિયાણાના નવીન બોક્સર ગેંગ સાથે સંકળાયેલા શૂટર વિકાસ શ્યોરાણની કચ્છના રાપર ખાતેથી ધરપકડ કરી છે. તેની સાથે આશ્રય આપનાર દિનકેશ ગર્ગને પણ ઝડપવામાં આવ્યો છે. વિકાસે હરિયાણાના ભીવાની કોર્ટ પરિસરમાં લવજીતની ગોળી મારી હત્યા કરી હતી. ગેંગવોરના કારણે ફરાર બનેલા વિકાસને રોહિત ગોદારાની સૂચનાથી આશ્રય મળ્યો હતો. એટીએસ અને કચ્છ એસઓજી દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી છે.
ભૂતપૂર્વ અગ્નિવીરો માટે સારા સમાચાર. બોર્ડર સિક્યુરિટી ફોર્સે કોન્સ્ટેબલ ભરતીમાં ભૂતપૂર્વ અગ્નિવીરો માટેની અનામત દસ ટકાથી વધારીને પચાસ ટકા કરી. ગૃહ મંત્રાલયે બીએસએફ એક્ટ એક હજાર નવસો અડસઠની કલમ એકસો એકતાલીસનો ઉપયોગ કરીને બે હજાર પંદરના ભરતી નિયમોમાં સુધારો કર્યો છે. નવા નિયમો અઢાર ડિસેમ્બરથી અમલી. હવે દરેક ભરતી વર્ષમાં બીએસએફમાં પચાસ ટકા ખાલી જગ્યાઓ ભૂતપૂર્વ અગ્નિવીરો માટે, દસ ટકા ભૂતપૂર્વ સૈનિકો અને વાર્ષિક ખાલી જગ્યાના ત્રણ ટકા સુધી કોમ્બેટાઇઝ્ડ કોન્સ્ટેબલ્સ ટ્રેડ્સમેન માટે હશે. વડોદરામાં લાગી દુનિયાની સૌથી મોટી સોલાર ડિશ. વડોદરાના ગોરજ ગામના મુનિ સેવા આશ્રમમાં વિશ્વની સૌથી મોટી સોલર કોન્સન્ટ્રેટર ડિશ સ્થાપિત કરાઈ છે. આ ડિશ એકસો સાઠ ચોરસ મીટરની સપાટી ધરાવે છે, જે સૂર્યપ્રકાશને એકત્રિત કરી વરાળ પેદા કરે છે. આનાથી દરરોજ હજારો લોકો માટે ભોજન બનાવવામાં આવશે, જેનાથી વાર્ષિક મોટા પ્રમાણમાં એલપીજી અને બળતણની બચત થશે. આ સ્વદેશી ટેકનોલોજી પર્યાવરણ જાળવણી અને ગ્રીન એનર્જી ક્ષેત્રમાં ભારત માટે ગૌરવની વાત છે. અભદ્ર ગાળો બોલનાર મહિલા સામે એફઆઈઆર. અમદાવાદના અંજલી ચાર રસ્તા પાસે પોલીસ કોન્સ્ટેબલ અને મહિલા વચ્ચે ઝપાઝપીનો દાદાગીરીનો વિડીયો વાયરલ થયા બાદ હવે આ વિડીયોને લઈ નવો વળાંક સામે આવ્યો છે. પોલીસ સાથે અભદ્ર વર્તન કરનાર મહિલા સામે આખરે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગઈકાલે પોલીસ કોન્સ્ટેબલ સામે કાર્યવાહી કર્યા બાદ આજે મહિલા સામે એફઆઈઆર દાખલ થઈ છે, જેમાં ફરજમાં રૂકાવટ તેમજ ભયજનક રીતે વાહન ચલાવવાની કલમો ઉમેરાઈ છે.